સાહેબ, ગોપાલભાઈ ઇટાલિયા છે ને, એ મજબૂત મનોબળવાળો માણસ છે, એને કોઈ તોડી ન શકે અને એને તોડવાવાળા પોતે તૂટી જાય. એ પાછું હકીકત સાબિત થયું વિસાવદરની ચૂંટણીમાં. એટલે એનો કોઈ આમ હરખ ધોખો ન કરવો ગોપાલભાઈ તૂટી જાય. ગોપાલભાઈના લીધે આજે આખું આમ આદમી પાર્ટીનું જમ્બો માળખું એ ગુજરાતની અંદર મજબૂત મજબૂત કામ કરી રહ્યું છે, કારણ કે ગોપાલભાઈ એક ક્રાંતિકારી યુવાન છે. ક્રાંતિકારી યુવાન એટલે કે જેને કંઈક કરવું છે, જેને સમાજ માટે કંઈક કરવું છે, દેશ માટે કંઈક કરવું છે અને લોક કલ્યાણના કાર્યો કરવા છે, એટલે ગોપાલભાઈ મજબૂત છે. ગોપાલભાઈ એમને મજબૂત નથી અને એટલે ગોપાલભાઈની ઉપર બધાનો ટાર્ગેટ છે કે ગોપાલભાઈ શું કરશે વિધાનસભામાં. પહેલાં પહેલો પ્રશ્ન વિધાનસભાની અંદર ગોપાલભાઈ વિસાવદરના ખેડૂતો માટે ઉઠાવશે, કારણ કે અત્યારે ફરતોથી માર ખેડૂત ભાઈઓને પડતો હોય છે કોઈ પણ તાલુકામાં. તો દરેક તાલુકાની અંદર ખેડૂત ભાઈઓનો મુદ્દો વિધાનસભાની અંદર પહેલાં ઉઠવો જોઈએ કે ખેડૂત ભાઈઓને શું તકલીફ છે અને એની ચર્ચા 1 to 1 થવી જોઈએ. ત્યારે આપણે ખેડૂત ભાઈઓના હૃદયને ઠારી શકશું, એમના દિલની અંદર આનંદ પ્રગટાવી શકશું. માટે ગોપાલભાઈને ખેડૂતોએ પસંદ કરી અને વિસાવદરની અંદર બહુમતીથી વિધાનસભામાં મોકલ્યા છે. એમને નથી મોકલ્યા. ખેડૂત ભાઈઓને બહુ મોટી આશા છે ગોપાલભાઈ ઇટાલિયા પાસેથી કે આજ 20 વર્ષથી કોઈ વિધાનસભાની અંદર ખેડૂતો માટે અવાજ નથી ઉઠાવ્યો અને જે ખેડૂતો માટે વિધાનસભાની અંદર અવાજ ઉઠાવે એ ખેડૂતોના હિતનું કામ છે અને ખેડૂતોના હિત માટે જેણે જેણે કાર્યો કર્યા છે એને મારા દેશના ભગવાન સમાન ખેડૂત ક્યારે નથી ભૂલતા. કારણ કે વિસાવદરની અંદર એક મજબૂત નેતૃત્વની જરૂર હતી, તો આ સમયે જે નેતૃત્વ પૂરું પાડવામાં આવ્યું છે, જે ગોપાલભાઈના હાથે જે કાર્ય થયું છે વિસાવદરની અંદર અને વિધાનસભાની અંદર જ્યારે એમનો અવાજ ગુંજશે ત્યારે ખરેખર ખેડૂતો વિસાવદર નહીં, ભેસાણ નહીં, જુનાગઢ ગ્રામ્ય નહીં, આખા ગુજરાતના ખેડૂતો નહીં, પણ આખા ભારત દેશના ખેડૂતો રાજી થશે. કારણ કે એક ખેડૂતનો દીકરો ખેડૂત નેતા બની અને આજ વિધાનસભાની અંદર ખેડૂતોના પ્રશ્નો માટે લડી રહ્યો છે. મિત્રો, એટલે ગોપાલભાઈ ઇટાલિયાને મજબૂત મનોબળના નેતા કહેવામાં આવે.